હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 9 વિષય સંસ્કૃત નો પાઠ 4 વલભી વિદ્યાસ્થાનમ ના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ્યપુસ્તકનો પાઠ 4 ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1. અઘોલિખિતભ્યમ વિકલ્પેભ્યમ સમુચિતમ ઉત્તરમ ચિનુત. વિકલ્પોના જવાબ લખીએ. 1. પ્રાચીન સમયે ગુર્જર રાજ્યે કઃ વિશ્વવિદ્યાલય આસીત? વિકલ્પો છે ખ નાલંદા વિશ્વવિદ્યાલય, ખ તક્ષશિલા વિશ્વવિદ્યાલય, ગ ગુજરાત વિશ્વવિદ્યાલય, ખ વલભી વિશ્વવિદ્યાલય. સાચો જવાબ આવશે ખ વલભી વિશ્વવિદ્યાલય. 2. ઉપવેદાઃ કતિ સંતિ? ક 18, ખ 4, ગ 7, ખ 5. સાચો જવાબ ખ 4. સવાલ 3. ભાષ્યકારઃ સ્કંદ સ્વામી કસ્યામ શતાબ્દામ સજ્જાતઃ? ક નવમ્યામ, ખ ચતુર્થ્યામ, ગ સપ્તમ્યામ, ઘ પંચમ્યામ. સાચો વિકલ્પ ખ ચતુર્થ્યામ. 4. વલભી કેસામ રાજધાની આસીત? ક ક્ષત્રપાણયામ, ખ મૈત્રકાણયામ, ગ દ્રાવિડાનામ, ઘ ગુપ્તાનામ. સાચો જવાબ ખ મૈત્રકાણામ. 5. મહાવીરસ્ય ઉપદેશઃ કેન નામ્ના પ્રસિદ્ધઃ વર્તતે? ક આગમ, ખ નિગમ, ગ સ્મૃતિ, ક મીમાંસા. સાચો જવાબ ક આગમ. 6. વલભીનગરે મિલિતાયાः જૈન સાધૂનાં સમિતેઃ અધ્યક્ષઃ કઃ આસીત? ક નાગાર્જુનઃ, ખ સ્થિરમતિઃ, ગ મૈત્રકઃ, ઘ ગુણમતિઃ. સાચો જવાબ ક નાગાર્જુનઃ. પ્રશ્ન ક્રમ 2. એક વાક્યેન સંસ્કૃત ભાષાયામ ઉત્તરાણી પ્રદત્ત. એક વાક્યમાં સંસ્કૃત ભાષાના જવાબ લખો. 1. પ્રાચીન કાલાત વલભી કસ્ય કેન્દ્રમાસીત? સાચો જવાબ પ્રાચીન કાલાત વલભી અધ્યાપનસ્ય કેન્દ્રમાસીત. 2. વેદાગ્નિ કતિ સંતિ? જવાબ વેદાગ્નિ 6 સંતિ. સવાલ 3. શ્રીમલ્લવાદી સુરીઃ કઃ આસીતઃ? જવાબ શ્રીમલ્લવાદી સુરીઃ જૈનાચાર્યઃ આસીતઃ.
4. ભગવતઃ મહાવીરસ્ય જન્મ કદા અભવત? જવાબ: ભગવતઃ મહાવીરસ્ય જન્મ ખ્રિસ્તાત પૂર્વ પ્રાયઃ પંચમ્યામ શતાબ્દામ અભવત. 5. જૈન સાધૂનાં સમિત્યો કસ્ય લેખનસ્ય પ્રસ્તાવઃ અભવત? જવાબ: જૈન સાધૂનાં સમિતિ આગમગ્રંથાન લેખનસ્ય પ્રસ્તાવઃ અભવત. પ્રશ્ન 3. રેખાંકિત પદાનાં સ્થાને પ્રકોષ્ઠાન ઉચિતમ પદમ ચિત્વા પ્રશ્નવાક્યમ રચયત. નીચેના વાક્યોમાં રેખાંકિત કરેલા શબ્દોના સ્થાને ઉચિત પદ મૂકીને પ્રશ્ન વાક્ય લખવાનો છે. ચાલો સાદા વાક્યોમાંથી પ્રશ્ન વાક્ય બનાવીએ. કૌંસમાં આપેલા શબ્દો કુત્ર, કેન, કહ, કદા, કેસામ અને કેશ્ય, આ શબ્દો પરથી પ્રશ્નાર્થ વાક્ય લખીશું. 1. ઋગ્વેદસ્ય ભાષ્યકારઃ સ્કંદ સ્વામી આસીતઃ. આ વિધાનમાં સ્કંદ સ્વામી શબ્દની નીચે રેખાંકિત કરેલો છે. હવે તેનો પ્રશ્નાર્થ વાક્ય લખીએ. ઋગ્વેદસ્ય ભાષ્યકારઃ કઃ આસીત? 2. મહાવીરસ્ય ઉપદેશઃ આગમનામ્ના પ્રસિદ્ધઃ વર્તતે. મહાવીરસ્યની રીતે પ્રશ્નાર્થ વાક્ય લખીએ. કસ્ય ઉપદેશઃ આગમનામ્ના પ્રસિદ્ધઃ વર્તતે? 3. જૈન સાધૂનાં સમિતિઃ મિલિતા. પ્રશ્નાર્થ વાક્ય, કેસામ સમિતિઃ મિલિતા? 4. નવમ્યામ શતાબ્દામ વલભીનગરસ્ય વિનાશઃ અભવત. પ્રશ્નાર્થ વાક્ય, કદા વલભીનગરસ્ય વિનાશઃ અભવત? 5. લેખબદ્ધઃ ઉપદેશઃ વલભીવાચના ઇતિ નામ્ના પ્રસિદ્ધઃ જાતઃ. પ્રશ્નાર્થ વાક્ય, લેખબદ્ધઃ ઉપદેશઃ કેન નામ્ના પ્રસિદ્ધઃ જાતઃ? પ્રશ્નક્રમ 4. વચનાનુસારમ શબ્દરૂપેઃ રિક્તસ્થાનાની પુરતઃ. વચન પ્રમાણે શબ્દરૂપોના રિક્ત સ્થાનો પૂરવાના છે. વચન છે એક વચન, દ્વિવચન અને બહુવચન. ચાલો જવાબ લખીએ. 1. આગમમ નો દ્વિવચન આગમ, બહુવચન આગમાન. 2. જનપદે એક વચન છે, તેનું દ્વિવચન જનપદયોઃ, બહુવચન આવશે જનપદેશુ. 3. જેમાં બહુવચન આપેલું છે કેન્દ્રેશુ, તેનો એક વચન આવશે કેન્દ્રે અને દ્વિવચન કેન્દ્રયોઃ.
પ્રશ્ન ક્રમ 5, સ્મ પ્રયોગમ કુરુતુ. સ્મનો ઉપયોગ કરવાનો છે. છાત્રાઃ યથારુચિ અપઠનમ. છાત્રાઃ યથારુચિ પઠંતી સ્મઃ. દરેક વાક્યમાં આ પ્રમાણે સ્મનો ઉપયોગ કરવાનો છે. 2, સ્કંદ સ્વામી અત્રૈવ વસત. સ્કંદ સ્વામી અત્રૈવ વસતિ સમ. 3, રાજા ભૂમિમ અયચ્છત. રાજા ભૂમિમ યચ્છતિ સ્મઃ. પ્રશ્ન ક્રમ 6, રેખાંકિતાનામ પદાનામ સમાસ પ્રકારમ લિખત. રેખાંકિત કરેલા પદ એટલે કે શબ્દનો સમાસ પ્રકાર લખવાનો છે. 1, વાદસભાયામ શાસ્ત્રાર્થ ભવતિ સ્મ. વાદસભાયામનો વાદપૂર્ણ સભા તસ્યામ. મધ્યમ પદ લોપી કર્મધારય સમાસ બને છે. વાદસભાયામ શબ્દનો સમાસ આવશે મધ્યમ પદ લોપી કર્મધારયમ સમાસ. 2, સ્થિરમતિ ગુણમતિ બોધધાચાર્યો આસ્તામ. સ્થિરમતિ ગુણમતિનો સમાસ પ્રકાર છે ઇતરેતર દ્વંદ્વ સમાસ. 3, અત્ર પ્રવેશ પરીક્ષા ભવતિ સ્મ. પ્રવેશ પરીક્ષાનો સમાસ પ્રકાર છે ચતુર્થી તત્પુરુષ સમાસ. પ્રશ્ન ક્રમ 7, પ્રદત્તાની પદાની પ્રયુજ્ય સંસ્કૃત વાક્યાની રચયત. ગુજરાતી વાક્યનો સંસ્કૃત વાક્ય લખવાનું છે. 1, વલભી મૈત્રકોની રાજધાની હતી. વલભી મૈત્રકો રાજધાની અસ. વલભી મૈત્રકાણામ રાજધાની આસીત. 2, સુંદર દેશથી લોકો ભણવા માટે આવતા હતા. કૌંસમાં સુંદર દેશ જન અધ્યયન આ પ્લસ ગમ. વાક્ય લખીએ. સદરાત દેશાત જનાઃ અધ્યયનાર્થમ આગચ્છતિ સ્મ. 3, નાગાર્જુન પ્રસિદ્ધ વિદ્વાન હતા. નાગાર્જુન પ્રસિદ્ધ પંડિત અસ. વાક્ય લખીએ. નાગાર્જુન પ્રસિદ્ધ પંડિત આસીત. 4, વેદો ચાર છે. વેદ ચતુર અસ. વેદાઃ ચત્વારઃ સંતિ. 5, વલભીનો વિનાશ થયો. સંસ્કૃત વાક્ય લખીએ. વલભ્યાઃ વિનાશઃ અભવત. પ્રશ્ન 8, માતૃભાષાયા ઉત્તરાણી લિખત. ગુજરાતીમાં જવાબ લખો. સવાલ 1, વલભીમાં કઈ 18 વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું? જવાબ, વલભીમાં નીચેની 18 વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું. 4 વેદો, 6 વેદાંગો, પુરાણ, ન્યાયશાસ્ત્ર, મીમાંસા દર્શન, સ્મૃતિ ગ્રંથો, આયુર્વેદ, ધનુર્વેદ, સંગીતશાસ્ત્ર, અર્થવેદ અને 4 ઉપવેદો. સવાલ 2, વેદો અને ઉપવેદો કેટલા છે? જવાબ, વેદો 4 છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ઉપવેદો 4 છે. આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ અને સ્થાપત્યવેદ.
સવાલ 3, મૈત્રક શાસન દરમિયાન અધ્યયનની વ્યવસ્થા કેવા પ્રકારની હતી? જવાબ, મૈત્રકોના શાસન દરમિયાન અધ્યયનની સમાપ્તિ પછી ચર્ચા સભામાં શાસ્ત્રાર્થ થતો. શાસ્ત્રાર્થમાં જુદા જુદા મત મતાંતરોનું ખંડન મંડનપૂર્વક ચિંતન થતું. અનેક વિજેતાઓને રાજા ઉપહાર તરીકે ભૂમિ આપતા. સવાલ 4, વલભીમાં કયા કયા આચાર્યો થઈ ગયા? જવાબ, વલભીમાં ઈસવીસનની ચોથી સદીમાં ઋગ્વેદના ભાષ્યકાર સ્કંદ સ્વામી તેમજ સુપ્રસિદ્ધ બૌદ્ધ આચાર્યો સ્થિરમતી અને ગુણમતી તથા જૈન આચાર્ય શ્રીમલવાદી સુરી થઈ ગયા.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.